સુરતના સચિનના નામે વાયરલ થયેલા વિડીયોમાં લોકોને ધમકાવતાને પોલીસને ગાળો આપનારા અસામરિક તત્વોને ગણતરીના કલાકોમાં જ સચિન પોલીસે ઝડપી પાડી તેઓની શાન ઠેકાણે લાવી દીધી છે. સુરતમાં અસામરિક તત્વોનો આતંક રોજોરોજ જોવા મળી રહ્યો છે. તો ગતરોજ અસામરિક તત્વોની એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં સચિન નામે વાયરલ થયેલા વિડીયોમાં ઘાતક હત્યા સાથે લોકોને ધમકાવતા માથાભારેની છાપ ધરાવતા અસામરિક તત્વો પોલીસને પણ ગાળો આપતા હોય, જે વિડીયો વાયરલ થતા તાત્કાલિક સચિન પોલીસ પણ એક્શન આવી જવા પામી હતી.
આ બાબતે ગઈ તારીખ 1/2/2023ના રાત્રિના સમયે સ્લમ બોર્ડમાં ફરિયાદી લક્ષ્મણભાઈ બિહારી અને આરોપીઓ વચ્ચે જૂના ઝઘડા બાબતે અદાવત રાખી અને ઝઘડો તકરાર થયેલી અને આ બાબતે ફરિયાદીની ફરિયાદ આધારે ગુનો દાખલ કરવામાં આવેલો છે અને કુલ 5 આરોપીઓ પૈકી 4 આરોપીઓને અમે પકડી પાડેલા છે. અને વિશેષમાં જોઈએ તો જે આરોપીઓ પકડવામાં આવેલા છે એ મોટાભાગના નાનો મોટો મારામારી તેમજ મિલકત સંબંધી ગુનાઓનો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. ફરિયાદી લક્ષ્મણભાઈ બિહારી વિરુદ્ધમાં પણ અગાઉ ગુનાઓ દાખલ થયેલા છે અને આગળની તપાસ સચિન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી દેસાઈ કરી રહેલ છે.
જી સર, કેટલા આરોપીની ધરપકડ કરવામાં આવી?
4 આરોપીઓને ડિટેન કરવામાં આવેલા છે, એક બાકી છે.
જી સર, આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ મેં આપને કીધું એ પ્રમાણે મિલકત સંબંધી તેમજ શરીર સંબંધી ગુનાઓમાં સંડોવાયેલા છે અને આ તમામ આરોપીઓ જે છે સચિન વિસ્તારના નથી, પરંતુ 2 આરોપીઓ પલસાણા ગંગાધરા ખાતે રહે છે અને એક આરોપી ડિંડોલીનો છે અને એક આરોપી ઉધના વિસ્તારનો છે.
આ લોકોને ધમકાવી પોલીસને ગાળો આપનારા અસામરિક તત્વોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કરી સચિન પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડી તેની સ્થાન ઠેકાણે લાવી કાયદાનું ભાન કરાવ્યું છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.